નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ નવ વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ આઠ છાલ છોતરા અને ગોટલા, જે એક હાસ્ય નિબંધ છે અને જેના લેખક લેખક છે બકુલ ત્રિપાઠી. જો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો તમે. ચાલો પ્રશ્ન નંબર એક ચાલુ કરીશું. મુદ્દાસર ઉત્તર આઠ દસ વાક્યમાં લખવાના છે. આપણે પેલું છે, જીવદયા પ્રેમના નામે લેખક આપણી કઈ નબળાઈ તરફ ધ્યાન દોરે છે? તો લખો, આપણે ફોફાના ફોતરાને ગમે ત્યાં ફેંકવાને બદલે એને રૂમાલમાં લઈ તેની નાની પોટલી વાળીને ખિસ્સામાં રાખવી જોઈએ. પછી જતા જ આવતા જ્યાં મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય ત્યાં જઈને ઠાલવી દેવી જોઈએ. પણ આપણે એવી ટેવ છે જ નહીં. આપણે બધા જીવ દયા પ્રેમીઓ આપણે માનીએ છીએ કે સિંગના ફોતરા પર કીડીઓ આવે છે. ઘણીવાર એ સહકુટુંબ મિત્ર મંડળ સાથે આવે છે. એ બિચારું સાવ નાનું જંતુ ચાલીને છેક કચરાની પેટી સુધી ક્યાં જઈ શકવાનું, થાકી ન જાય એમ વિચારીને એના પર દયા કરીને આપણે કીડીને ફોતરાની જાણે ડો હોમ ડિલિવરી કરીએ છીએ તેમ લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની આપણી નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી કુટેવ પર કટાક્ષ પણ કરે છે. બીજું, છાલ છોતરા અને ગોટલા પાઠમાંથી આપણને શું શીખવા મળે છે? તો લખો, આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત નથી, પરંતુ જ્યાં સ્વચ્છતા હોય ત્યાં જ પ્રભુતાનો વાસ હોય. આથી આપણે આપણા તમામ ધર્મ સ્થળોને સ્વચ્છ રાખવા જોઈએ, જ્યાં ગંદકી કરવાની ન જોઈએ. આપણા ઘરને, જાહેર સ્થળોને પણ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળાની ઋતુમાં ચારે બાજુ કેરીના ગોટલા ફેંકવાને બદલે નજીકમાં રહેલી મ્યુનિસિપાલિટીની કચરાપેટીમાં નાખવા જોઈએ. એનાથી માખીનો ઉપદ્રવ નહીં થાય. આપણે કેળાની છાલ પણ રસ્તા ઉપર ન ફેંકવી જોઈએ. ટૂંકમાં સિંગના ફોતરા હોય કે નાળિયેરના છોતરા, એને પોટલીમાં વાળીને ખિસ્સામાં કે થેલીમાં મૂકી દેવા અને કચરાપેટી દેખાય અહીંયા નાખી દેવા. ઘર, શાળા, મંદિર, જાહેર રસ્તા કે જાહેર સ્થળોને સ્વચ્છ રાખવા એ આપણી ફરજ છે. આ વાતને લેખકે અનેક ઉદાહરણ દ્વારા કાવ્ય પંક્તિ અને ફિલ્મી ગીતોની પંક્તિઓ લખીને કટાક્ષમાં સમજાવી છે અને આપણી આવી અણઘડ કુટેવને દૂર કરવાની વાત કરી છે. ચાલો પ્રશ્ન નંબર બે, ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. પેલું, આપણા યાત્રાધામોમાં શું શું વેરાયેલું દેખાય છે? તો લખો, આપણા યાત્રાધામોમાં મૂર્તિઓ, ધર્મ પ્રતીકોની આસપાસ નાળિયેરના છોતરા વેરાયેલા દેખાય છે. આપણા ધર્મસ્થાનોમાં તેથી જ ગંદકી ફેલાય છે. વિશ્વના શ્રેષ્ઠ આંબા ઈશ્વરે ભારત દેશને આપ્યા છે, તેથી યાત્રાધામોની ગલીઓમાં ચારે બાજુ કેરીના ગોટલા દેખાય છે. બીજું, કીડીઓના પરિવારની લેખકને કઈ ચિંતા વ્યક્ત કરી છે? તો લખો, લેખક જીવદયા પ્રેમી છે. આપણે સિંગના ફોતરા રૂમાલમાં લઈ એની નાની નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતા આવતા મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં એ પોટલીમાં રહેલો કચરો નાખી દઈએ તો બિચારી કીડીઓને પોતાનો ખોરાક માટે કેટલું ચાલવું પડે, એ કેટલી થાકી જાય. એટલે આપણે એના પર દયા કરીને એને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. બીજું, અમેરિકાના ખેલાડીઓના લેખકે કઈ ચેલેન્જ કરી? તો લખો, લેખકનું કહેવું છે કે ઓલિમ્પિકવાળા કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીઓને સુવર્ણચંદ્રક મળે. આથી અમેરિકાના ખેલાડીઓના લેખકે ચેલેન્જ કરી કે તમારામાં તાકાત હોય તો તમારી માતાઓને શેર સૂટ ખાધી હોય તો ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખો. ચાલો એક વાક્યમાં ઉત્તર લખવાના છે. છાલ છોતરા અને ગોટલા પાઠના લેખકનું નામ, તો એમાં લખો લેખકનું નામ બકુલ ત્રિપાઠી.
અને એનો સાહિત્ય પ્રકાર તો કે હાસ્ય નિબંધ. અને કઈ નવી સંસ્કૃતિ વિકસાવી? તો કે બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં આપણે છાલ, છોતરા અને ગોટલાની સંસ્કૃતિ વિકસાવી છે. વિશ્વના શ્રેષ્ઠ આંબા પાક આપનાર પરમેશ્વરને આપણે આભાર વશ થઈને શું અર્પણ કરીએ? તો લખો, વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે આભાર વશ થઈને ગોટલા અર્પણ કરીએ છીએ. પાંચમું, બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરા આપણે ક્યાં વેરીએ છીએ? તો કે બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરા આપણે બગીચામાં, શાળાના વર્ગમાં, થિયેટરમાં એમ તમામ જગ્યાએ વેરીએ છીએ. છઠ્ઠું, ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? તો લખો, ઓલિમ્પિકમાં કેળાની સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. સાતમું, છાલ, છોતરા અને ગોટલા હાસ્ય નિબંધમાં લેખકે અવળવાણી અને કટાક્ષ દ્વારા કઈ પ્રકાશિત કરી છે? છાલ, છોતરા અને ગોટલા હાસ્ય નિબંધમાં લેખકે અવળવાણી અને કટાક્ષ દ્વારા આપણી ગંદકી અને અણઘડતાની કુટેવોને કટાક્ષ રીતે પ્રકાશિત કરી છે. લેખકે આંબાના પર્યાય રૂપ કયા શબ્દનો ઉલ્લેખ કર્યો? તો લખો, આંબાના પર્યાય રૂપે આમ્રફળ શબ્દનો ઉપયોગ કર્યો. બાલ મંદિરમાં બાળકોને કઈ ટેવો પાડવામાં આવી રહી છે? તો બાલ મંદિરમાં બાળકોને સ્વચ્છતાની ટેવો પાડવામાં આવી રહી છે. ચલો ખાલી જગ્યા લખો. પેલી ખાલી જગ્યામાં લખો નૂતન, બીજીમાં પુણ્યવંતી, ત્રીજીમાં કેળાની છાલ પહેર. હવે વ્યાકરણ ચાલુ કરીશું વિદ્યાર્થી મિત્રો. જો જોડણી લખી શકો છો તમે જોઈને: વિભૂષિત, ઘણું ખરું, મ્યુનિસિપાલિટી અને જિંદગી. હવે લખો ધ્વનિ ઘટકો. ગૌ માતા તો ગૌ પ્લસ ઔ પ્લસ મ પ્લસ આ પ્લસ ત પ્લસ આ. સંસ્કૃતિ સ પ્લસ અ પ્લસ સ પ્લસ ક પ્લસ ઋ પ્લસ ત પ્લસ ઈ. સ્થાપત્ય સ પ્લસ થ પ્લસ આ પ્લસ પ પ્લસ અ પ્લસ ત પ્લસ લ્ય પ્લસ ય. જગન્નાથપુરી જ પ્લસ અ પ્લસ ગ પ્લસ અ પ્લસ ન પ્લસ ન પ્લસ આ પ્લસ થ પ્લસ અ પ્લસ પ પ્લસ ઉ પ્લસ રી. ચાલો સંજ્ઞા શોધીને લખો. પહેલામાં લખો જીવદયા, બીજામાં લખો મિત્ર મંડળ, સમૂહવાચકમાં લખો મિત્ર મંડળ અને ત્રીજા ક્રિયાવાચકમાં લખો રમત. ચલો વિશેષણનો પ્રકાર શોધો. નૂતન સંસ્કૃતિના પ્રતીક તો દેશમાં ક્યાંય નથી આપણી, તો આ સાર્વનામિક. નૂતન તો કે ગુણવાચક. અને મક્ષિકાઓના બચ્ચા ભૂખ્યા રહે, મક્ષિકાઓના સંબંધવાચક. પૃથ્વીની એક ચોરસ કિલોમીટર જેટલી જગ્યા પણ ફોતરા વિહોણી રાખવી એ એક સંખ્યાવાચક, ચોરસ આકારવાચક. એ તો આપણી પ્રિય રાષ્ટ્રીય રમત છે, પ્રિય એટલે ગુણવાચક. એ મૂલ્યવાન વસ્તુઓ છે, મૂલ્યવાન તો કે ગુણવાચક. ચલો સંધિ છોડો અને જોડો. પરમેશ્વર પરમ પ્લસ ઈશ્વર, સ્વાર્થ સ્વ પ્લસ અર્થ, સદભાગ્ય સત પ્લસ ભાગ્ય, વૃદ્ધાવસ્થા વૃદ્ધ પ્લસ અવસ્થા, સ્વચ્છ સુ પ્લસ અચ, નિષ્ણાંત ની પ્લસ નાથ, સ્વ પ્લસ છંદ તો કે સ્વચ્છંદ, વી પ્લસ અંગ તો કે વ્યંગ, સુ પ્લસ આગત તો કે સ્વાગત, ઉત પ્લસ હાર તો કે ઉદ્ધાર, સમ પ્લસ બોધન તો કે સંબોધન. ચલો સાચા સમાનાર્થી શબ્દ શોધીને લખો. મૂળ તો કે અસલ, કૃપા તો કે મહેરબાની, આમ્રફળ તો કે કેરી, કબૂલ તો કે મંજૂર, શ્વાન તો કે કૂતરો, શૈશવ તો કે બાળપણ, કારુણ્ય તો કે કરુણા, મોઢામોઢ તો કે પ્રત્યક્ષ.
કપાળ તો કે લલાટ, સડક તો કે રસ્તો. ચલો સર્વનામ શોધી અને તેનો પ્રકાર. આપણા ભારત દેશમાં આજે નવી જ સંસ્કૃતિ વિકસાવી છે. આપણે તો કે પુરુષવાચક. બીજું, પેલી પુરાણી સંસ્કૃતિની મંદિરો, સ્થાપત્યો, સ્તૂપો ઉપર છવાઈ ગયા છે. સર્વનામ નથી આમાં. શું આપણા છોકરા કેરીનો રસ ખાય અને મક્ષિકાના બચ્ચા ભૂખ્યા રહે? એમાં પણ સર્વનામ નથી. આપણે સિંગના છોતરાને સર્વત્ર વેરતા ફરીએ છીએ. સર્વત્ર તો કે સ્થળવાચક. ચલો હવે રૂઢિપ્રયોગનો અર્થ. જિંદગીનો થાક અનુભવવો તો કે જિંદગીથી કંટાળી જવું. બીજું, દિલ તૂટવું તો કે નિરાશ થઈ જવું. ચલો હવે રૂઢિપ્રયોગ, કયો રૂઢિપ્રયોગ યોગ્ય રહેશે તે લખવાનું. જેનામાં પૂરી તાકાત હોય તો કે શેર સૂટ ખાવી. ચલો શબ્દ સમૂહ માટે એક શબ્દ. ભગવાન બુદ્ધના અવશેષો ઉપરનું ગોળ ઘુમ્મટના આકારનું સ્થાપત્ય તો કે સ્તૂપ. શબ દાટ્યા પછી તેના પર કરવામાં આવતું પગથીવાળું કામ બાંધકામ તો કે કબર. ચલો હવે સમાસ. સમાસમાં લોકો યાત્રાધામ તો કે તત્પુરુષ, ગૌ માતા તો કે કર્મધારય, સિંગ ફોતરા તો કે તત્પુરુષ, કચરા પેટી તત્પુરુષ અને મધ્યમ પદલોપી, બાલ મંદિર તો કે મધ્યમ પદલોપી, ધર્મસ્થાન તો કે તત્પુરુષ, આમ્રફળ તો કે કર્મધારય, ધર્મ પ્રતીકો તો કે તત્પુરુષ. ચાલો હવે શિષ્ટરૂપ તળપદા શબ્દ. આણીને તો કે લાવીને, જડવું તો કે મળવું. હવે વિરોધી શબ્દ શ્રેષ્ઠ, કનિષ્ઠ, નૂતન, પ્રાચીન, પવિત્ર, અપવિત્ર, ઉદાર, કંજૂસ, પ્રસન્ન, અપ્રસન્ન, સદભાગ્ય, દુર્ભાગ્ય, સહિત, રહિત, કૃપા, અવકૃપા, વજનદાર, હલકું, ટૂંકી, લાંબી, પ્રવૃત્તિ, નિવૃત્તિ, પ્રિય, અપ્રિય. ચાલો હવે લિંગ ઓળખાવો. સંસ્કૃતિ તો કે સ્ત્રીલિંગ, છાલ તો કે સ્ત્રીલિંગ, ગોટલો પુલ્લિંગ, યાત્રા સ્ત્રીલિંગ, દેશ પુલ્લિંગ, સ્થાન નપુંસકલિંગ, ઢગલો પુલ્લિંગ, ભૂમિ સ્ત્રીલિંગ, માર્ગ પુલ્લિંગ, દાણો પુલ્લિંગ. ચાલો હવે વાક્ય બનાવો. કર્મણી વાક્ય પેલું, કેરીનો રસ આપણે ખાઈએ છીએ તો કે કેરીનો રસ આપણાથી ખવાય છે. ભાવે વાક્ય, બિચારી થાકી ન જાય તો કે બિચારીથી થાકી ન જવાય. ચાલો હવે સૂચના મુજબ લખવાનું છે. નિષેધ વાક્ય બનાવો. આપણી નૂતન સંસ્કૃતિ છે તો કે આપણી પ્રાચીન સંસ્કૃતિ નથી. બિચારી થાકી ન જાય તો વિધિ વાક્ય, બિચારી થાકી જ જાય. ચાલો સાદા, સંયુક્ત કે સંકુલ વાક્ય ઓળખાવો. શાયરે વ્યંગમાં કહ્યું છે કે ઘરથી કબર સુધી કેટલી ટૂંકી જિંદગી છે તો કે સંકુલ. આપણે બધા માનવીઓ અને જંતુઓ પરસ્પર પ્રેમ રાખીને કેવું મધુરું જીવીએ છીએ તો કે સંયુક્ત. કેળાની છાલફેંકની સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીને સુવર્ણ ચંદ્રક મળે તો કે સંકુલ. સાંભળ્યું છે કે કેટલાક બાલમંદિરોએ આપણી આ સંસ્કૃતિનો વિરુદ્ધ પ્રચાર શરૂ કરી દીધો છે તો કે સંકુલ. પરમેશ્વરની આપણા પર અઢળક કૃપા છે તો કે સાધુ વાક્ય. ચલો હવે કાળની અવસ્થા. પેલી મહાન સંસ્કૃતિના અવશેષો આજે જડે છે વર્તમાન કાળ. આપણે ગોટલો પ્રભુને અર્પણ કરીએ છીએ વર્તમાન કાળ. મેં એ લોકોને પૂછ્યું ભૂતકાળ. જે જે જેને ભોજન કરવું હશે તે કરશે ભવિષ્યકાળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.